જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા Vlog વિડીયો અંદર સ્વાગત છે ને ભાઈ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ તો થઈ ગયું હતું, પણ પાછું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ભાઈ. કેમ કે છે ને હતા આપણે બગદાણાની અંદર, તમે Vlog જોયો છે ભાઈ. કેમ કે પછી તો શું કે ટ્રાવેલિંગમાં હોય એટલે ગાડી હાંકવામાં ભાઈ ચાલ હોય, Vlog કાંઈ ઉતારવાનો હોય. આગલો Vlog જોયો તમને ખબર પડી ગઈ છે બગદાણાનો. અને અત્યારે પાછા ભાઈ રિટર્નમાં છે ને ઓન the થઈ ગયા ઘર કોઈ. રસ્તામાં પાછા ભાઈ ઠાકર દ્વારે છે ને ઊભા રહી ગયા છે એવી, કેમ કે વિપુલભાઈ કાલ સાંજે અહીંયા રાત રોકાણ કર્યું હતું એવું હતું. અને કાલ સાંજે છે ને વિપુલભાઈ કંઈક સાદરને એવું ભૂલી ગયા હતા, તો કે જોતા એવી કે હોય તો કાંઈ નહીં. આગળ તમે બન્યા રહો ભાઈ, મજા આવશે. જે એક બે જગ્યાએ શૂટ કરવા જવાનું છે એવું છે, નક્કી કરેલું છે. તો કાંઈ નહીં, આગળ બન્યા રહો, પછી ઘરે પહોંચી જવું ભાઈ નિરાંતે નિરાંતે. મિત્રો જતા હતા ઘરે ને રસ્તામાં એમ છે ને કે જેસર સાઈડ જાય એટલે લગભગ છ થી સાત કિલોમીટરના અંતરે છે ને Palitala જેસર હાઈવે ચડવીને એટલે અયાવેજ ગામ આવતું હતું ભાઈ. ત્યાં એમ છે ને કે અયાવેજમાં માં ખોડિયાર માના બેસણા છે, બિરાજમાન છે, જે સરસ મજાનું મંદિર આવેલું છે, ઐતિહાસિક અને હિસ્ટ્રીપૂર્વક બહુ જૂનું મંદિર છે. તો હાલો તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. વિપુલભાઈ જો અત્યારે શૂટ કરે છે એની ચેનલ હાટું, અને માતાજીને હમણાં તમને દર્શન કરાવવું ને અત્યારે ભાઈ છે ને અમે શૂટ બે ભાઈ કર્યું છે, માતાજીના સરસ મજાના દર્શન તો કરી લીધા. અને અત્યારે અહીં જો પ્રવાસવાળા નાના નાના છોકરાને ભાઈ જો માતાજીના મંદિરમાં ભાઈ કોઈ પણ પ્રવાસ કરતા હોય ને તો બીજે બધે બહુ બધે રખડવા જતા હોય, ન જાવ ને ત્યાં રખડવા. પણ આવી રીતના ભાઈ ધાર્મિક સ્થળ ઉપર લઈને આવે એટલે મજા આવે, ઇતિહાસ જાણવા મળે, આપણે શું કહેવાય સંસ્કૃતિ છે જે એમ છે ને ખબર પડે કઈ રીતનું શું છે ને એવું છે. જો બધા પ્રવાસવાળા નાના નાના છોકરા છે. વિપુલભાઈ જય માતાજી ભાઈ.
જય માતાજી. હાલો આપણે
તો જો ભાઈ ઘર પર જતા હતા રસ્તા મંદિર આવી ગયું. હમણાં મંદિરે પૂરેપૂરો આખો વિડીયો તમને બતાવવાનો છે એ આવે ધામનો, કઈ રીતનું શું છે ને શું નહીં. તો કાંઈ નહીં, હાલો આગળ બન્યા રહો, હમણાં તમને આગળ સરસ મજાનું એમ છે ને માતાજીના તમને દર્શન કરાવ્યા ને અત્યારે લગીન ભાઈ અમે છે ને શૂટ કરતા હતા. આનો ફૂલ વિડીયો અને ઇતિહાસનો સંપૂર્ણ વિડીયો છે ને આપણી મેન આઈડી the નિલિયોમાં આવી જાય. બાકી જો સરસ મજાનું માતાજીનું મંદિર છે અને એમ છે ને કે શેત્રુજીના કાંઠે જ છે મંદિર આવેલું. સામો દેખાય શેત્રુજી ડુંગર છે ને એની પડખે શેત્રુજી નદી છે. અને સરસ મજાનું ભાઈ છે ને ઇતિહાસ ભર્યું મંદિર આવેલું છે માતાજીનું. તો એક વખત અવશ્ય વિઝિટ લેજો, માતાજીના દર્શન કરજો. તમને તો દર્શન આગળ કરાવી દેશે, પણ રૂબરૂમાં એક વખત દર્શન કરવા અવશ્ય આવજો. ઘણો બધો ઇતિહાસ છે, એનો ફૂલ વિડીયો આપણી ચેનલ the નિલિયોમાં આવી ગયો છે. ને બાકી હવે છે ને મોડું થાય છે કા વિપુલભાઈ, સાંજે ઘરે પગવાનું છે. તો હાલો કાંઈ વાંધો નહીં, ફટાફટ ઓન the way થઈ જાય ઘર કોર. તો ભાઈ રસ્તામાં જવો હજી થોડાક આગળ હાલવીને ચા થાકી જાય અમારે વિપુલભાઈ, બહુ ઠાકે હો. પણ તો જેસરમાં છે ને ભાઈ હોલ્ટ મારી દીધો છે. અને ભાઈ વિપુલભાઈ કે હાલ હું સોડા પાઈ દઉં, તો ભાઈ મફતનું ચાલી મૂકતા નથી, ફટાફટ સોડા પી નાખી ભાઈ. હાલો
Our hearts beat to the city streets. We began to feel the fire.
ભાઈ સાહેબ, રસ્તામાં મારી દીધો પાછો હોલ્ટ. અને ભાઈ શું કહેવાય ભાઈ, એટલે ભાઈ ઘરે જાવ ને
ભૈયા તમે પેલા નાસ્તો કરી લો નાસ્તો.
એમ નહીં કહેતો, અમારા ગામમાં આવીને અમને કહો તમે ઘર ભેગતા ને તમે બે દી થા મફતનું કા.
હા, તમે મફત નું ચા પાણી નાસ્તો ઉલાળે છે બે દિવસ અમારો.
હા હા હા, પણ અમારે અમારે એવું નથી ભાઈ, તમને ખબર તો છે મફતનું ચાલી ગયા મૂકવાનું નથી, કાંઈ વાંધો નહીં, આવતા નથી, પણ આવતા નથી.
જો આ અમારે સુજીતભાઈ જા મૂકવાનું જ અમે ન મૂકી, અમે ના આવશું, અમે નહીં મૂકી કા સુજીતભાઈ? અમારે અમારે કોમેડી
અમુક અમુક માણસો રોન કાઢી જાય, રોન કાઢી જાય, રોન કાઢી જાય.
ભાઈ
કા શું કેવું
રોન રોન નથી કાઢી, પણ થોડું કામ આવી ગયું કા સુજીતભાઈ?
એવું હતું.
આવશું અમે,
કામ નાના માણસ કામ જાજા.
તો ભાઈ સુજીતભાઈ જો નાસ્તો મંગાવી લીધો છે.
લાભ દેવા આવશું તમને.
તો ભાઈ આપણો એક નિયમ છે, ખબર છે ને, મફત નો ચાલી મૂકતા નથી. ના ના ભાઈ એવું નથી ભાઈ, કે હાલો નાસ્તો કરવા ફોન કર્યો તો હાલો ફટાફટ છે ને ભાઈ નાસ્તો કરી નાખવી. આ જો હું Vlog બંધ કરું ને એટલે એનો શરૂ કરે એવું છે કા.
ચાલુ.
તો ભાઈ પછી તો છે ને ઘરે બી આવ્યો હતો ને ભાઈ થાકી ગયા હતા, તોય તે છે ને અત્યારે એડિટિંગ કરી નાખવી, કેમ કે કાલ પાછું શૂટ છે એટલે શૂટમાં વહેલા જવું પડશે, કેમ કે બે શૂટ કરવાના હોય એટલે એવું છે વહેલા જાગવું પડે. તો કે થાકી તો બહુ ગયા હતા, કેમ કે બગદાણામાં ભાઈ ટ્રાફિક જ એવડું હતું ને, એટલે શું કહેવાય ભાઈ હાલવાની જગ્યા નહોતી. લગભગ એકથી દોઢ કલાક એક થી દોઢ કલાક ટ્રાફિકમાં હલવાઈ ગયા હતા. અને પછી માંડ માંડ નીકળ્યા હતા ને ભાઈ, પછી તો ત્યાં પ્રસાદી લેવા ક્યાંય ઊભા નહોતા રહ્યા, રસ્તામાં નાસ્તો કરી લીધો હતો. અને બસ તો કાંઈ નહીં, આ રીતે હારવાર છે ને માતાજીનું ધામ અયાવેજ ધામ આવતું હતું, તો ત્યાં માં ખોડલના પણ દર્શન કરતા આવ્યા અને ભાઈ ઘણો બધો ઇતિહાસ પણ જાણ્યો. એનો વિડીયો તમને આગળ વાત કરીએ એમ તો નીલિયામાં આવી જાય. તો કાંઈ ના, આજે હવે થાકી જાય એટલે હુઈ જાય. કાલ પાછું શૂટિંગમાં જવાનું છે ને પછી પાછું પરમ દિવસે ભાઈ નવી ટ્રીપમાં નીકળવાનું. ટ્રીપ ક્યાંની રહી એ કાંઈ નહીં કહું, આગળના વિડીયો જોતા રહેજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે ખબર પડી જાય. તો કાંઈ ના, હાલો આજ થાકી જાય એટલે હુઈ જાય. તો કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવો Vlog વિડીયો સાથે મળશું. જય માતાજી, મહાદેવ, bye bye, good night, bye bye.